તો જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા હતા ઘરે, ભરતી લઈને ગયા હતા, એટલે હવે આવી ગયા હતા ઘરે. જો પહેલાં તમે સેજલ શું કરે તમે બતાવી શકું ફટાફટ. તો જો તમને બતાવું એ શું કરે એ બતાવું. આજ કોઈક નવા જૂનું કરતી છે.
रुको जरा, सबर करो।
શું કરે છે? એ આ ફૂલો બોલો તું કઈ નાખે છે? એ ખાવા નહીં રહો હે? આ શું કરે તું? એ ઉડાડાય રાજને, આ શું કરે તું?
A few moments later.
શેની? પણ આ એટલે ઉખાડા છો?
બીજો ના.
હે? લે આ ગોડ. તો ગાઈસ, હાવ પાગલ ગોડું થઈ ગયું છે. આ તુલો ઉસકાઈ જાય. આ તુલો ઉખાડવા મળી લાગે રાજી હોદી ખાવા ને ખવડાવે એવું લાગે છે. તુલો ઉસકાઈ બેઠો ને કેમ તુલો ઉસકાય?